એક એક જ ફેર જાય કે ધીરે ધીરે કઈ નહીં,
આપણે અહીંયા આવી ગયા છે સુનિલભાઈ ગામિતને ત્યાં. એક
આરામથી
સ્નેક સેવર શ્રી સચિનભાઈ ગામિત કરીને છે, તેમને સાપને રેસ્ક્યુ કરવા માટે આવ્યા છીએ. હવે થોડી જ વારમાં
તમારી સમક્ષ રજૂ થશે.
તમારી સમક્ષ સાપને વીર સચિન સાથે હવે થોડી જ વારમાં તમારી સમક્ષ રજૂ કરવામાં આવી રહ્યો છે શ્રી સચિનભાઈ.
ઈ ઈ સેફટી દેખાય.
શું છે?
એ તો દેખાય દે.
બિલકુલ તૈયારી જ છે તમારી સમક્ષ રજૂ કરવા માટે.
હમ હે નાગુ છે રા એ ને નાગુ છે. હા હે હમે ખાલી હે હા કા
સચિન. હમ હા
એ બાજુથી આવેલા. એ બેટરી ઝીંગા, બેટરી ઝીંગાડી દે. એ બેટરી ઝીંગા, આ મોબાઈલ પકડ.
હા રહ્યો, લે રજૂ કરી દીધો છે.
એ બાજુથી નીકળેલા વિલિયમ ભાઈ.
આ બાજુ પગમાંથી.
નીચે ના નીચે નીચે ના નીચે
હે પેલા છાણા પર આવી રહ્યો નીચે.
હમ
અચાનક ધાંધી જાય નીચે તો
બહુ જ મોટો સાપ છે, જેનો સચિનભાઈનું માનવું છે કે આ નાગ છે એવું.
બેટરી લાવજે ભાઈ. નાગ છે Indian spectacled cobra,
હા, Indian કયો છે સચિનભાઈ?
Indian spectacled cobra.
Indian spectacled cobra નામ આપ્યું છે એમને.
હમ આમાં ન્યુરોટોક્સિક નામનું ઝેર હોય.
હા, આ સાપમાં ન્યુરોટોક્સિક નામનું ઝેર હોય છે અને
હમ જે સીધો આપણા નર્વસ સિસ્ટમ પર અટેક કરે.
ન્યુરોન પર અફેક્ટ કરે છે એવું સચિનભાઈ એક્સપર્ટનું માનવું છે.
ચાલો ફાઇનલી આ સાપને આપણે
ફાઇનલી સચિનભાઈ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવે છે આ સાપને.
રેસ્ક્યુ કરી લીધો છે. એ ભાઈ એક ભાઈ જાઓ ને પેલા ગાડીમાં પેલી રેસ્ક્યુ બેગ હઈ લેતા આવો ને. સુનિલભાઈ પેલી બાજુ હાય હે કે આપણે કપડું મૂકીએ ત્યાં
સાપનું.
ને એ બે ઈટ હોધી કાઢો તો. ના ના નીચે નીચે આપણે ગાડી નીચે કપડું મૂકીએ ત્યાં. પેલી બેટરી ક્યાં છે મોટી?
ચાર્જિંગ જ હશે.
કઈ નહીં કઈ નહીં, બે બે ઈટ કરીને ખાલી ખુલ્લું કરીને મૂકી દે ને. આ બીજો એવું લાગે વિલિયમભાઈ મને, આ બીજો છે એવું લાગે મને.
હા, બની શકે છે.
ઓકે બે ઈટ ખાલી લેવાનું, એ ખુલ્લું કરીને મૂકી દે સુનિલ. કઈ રીતે એટલે બસ હવે અહીંયા ખાલી ઈટ મૂકી દે ને બંને સાઈડે, એટલે વચ્ચે ખાલી દર જેવું કરીને મૂકી દે. એ એ બાજુ જોજો હે કે
હા, સચિનભાઈ દ્વારા ફાઇનલી બેગમાં સાપને રેસ્ક્યુ કરી લીધો છે
આ સાપને બીજો હોઈ શકે છે એવી શક્યતા,
અને સચિનભાઈનું એવું માનવું છે કે એની સાથે એક બીજો સાપ બી હોઈ શકે છે, કેમ કે
કેમ કે એ સાપ જોઈ લો ને ત્યાં એ પહેલા જ આ સાપ નીકળી આવ્યો, એટલે છે ને બની શકે કે બીજો સાપ ત્યાં હોય. ચલો તો જોઈ લઈએ.
સચિનભાઈનું માનવું છે કે અહીંયા જોડામાં બીજો સાપ બી હોઈ શકે, જેથી કરીને આગળની કાર્યવાહી ચાલુ છે, મળી જાય તો બીજો બી રેસ્ક્યુ કરી લઈએ એમ. કેમ કે આ સાપ ઝેરી હોય છે.
અત્યારે વરસાદ ચાલુ થયેલો છે ને, એટલે આ બધા સાપ છે ને એ લોકોના દરમાં પાણી ભરાય એટલે સીધા ભાઈ છાણામાં લાકડામાં જ આપણને જોવા મળે.
સીતી
એ પોતાનો વસવાટ છાણામાં લાકડામાં જ કરી લે અત્યારે.
ઓકે, અચ્છા, જેથી કરીને સચિન દ્વારા ફાઇન્ડ આઉટ કરવામાં આવી રહ્યું છે.
હે કઈ નહીં, આટલું જોઈ લેવાનું.
એમ મને લાગે છે ત્યાં સુધી સાપ છે નહીં અને હવે
હે સારું ને, નહીં તો ખબર હે નહીં પડતા, ખોયા જ કરતા કે
લાગે છે ત્યાં સુધી સાપ
બાકી ઓળખાય ઓળખાય આવડે ધીમે લાગે.
અવેલેબલ નથી, જે કરીને એક જ સાપ હતો જે રેસ્ક્યુ તો કરી લીધો છે હવે.
હા.
નથી નથી.
ઓકે,
ચલો અહીંયા તપાસ કરી લીધું, બીજો સાપ નથી.
ચલો, તપાસ થઈ ગઈ છે સંપૂર્ણપણે, ખાતરી કરી લેવામાં આવી છે, અહીંયા બીજો સાપ નથી.
ચલો આ સાપને હવે આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈશું.
ઓકે, ચલો, આ સાપને હવે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દેવામાં આવશે.
ચાલો તો ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબ્રાને આપણે અહીં વાગદા ગામેથી રેસ્ક્યુ કર્યો હતો અને અહીં આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. ખૂબ જ મોટા સાઈઝમાં છે. જો આ સાપને તમે જોઈ શકો છો, આ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. ચાલો તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જે તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.